હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે રંગુની વાલની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. રંગુની વાલ બનાવવા માટે મેં આ ટાઈપના વાલ અડધો કપ લઈ લીધા હતા. મેં એને 5-6 કલાક પહેલાં પલાળી દીધા હતા અને એની અંદર 1/8 ટીસ્પૂન જેટલો સોડા એડ કર્યો હતો. હવે આપણા વાલ સરસ પલળી ગયા છે, તો એને આપણે હવે બાફી લેવાના છે. બાફવા માટે આપણે વાલને એક કુકરમાં લઈ લઈશું. એનું પાણી નથી લેવાનું, એ પાણી આપણે કાઢી નાખવાનું છે. આની અંદર 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. જે અડધો કપ વાલ હોય તો આપણે 3 કપ પાણી એડ કરવાનું. હવે એની અંદર અડધી ટીસ્પૂન મીઠું નાખી દઈશું અને હવે આને ઢાંકણ બંધ કરી 3 વિસલ વગાડીને બાફી લઈશું. આ બફાઈ ગયા છે, તો હવે એને આપણે વઘારી લઈશું. એના માટે મેં આ એક કઢાઈ લીધી છે. એની અંદર 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. એની અંદર 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. હવે રાઈને અજમો તતડે છે ત્યાં સુધી એની અંદર આપણે આ ખડા મસાલા એડ કરીશું. એમાં એક તમાલપત્ર, 3 લવિંગ અને 2 તજના ટુકડા લીધા છે. અને 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે તે એડ કરીશું. હવે એને આપણે શેકી લેવાનો છે. હવે એની અંદર મેં 2 ટામેટાને પ્યોરી બનાવી દીધી છે તે એડ કરીશું.
અને 1 ટીસ્પૂન જેટલા આદુને મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આને આપણે બરાબર સાંતળીશું. આવું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. તો હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. 1/4 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. મારું મરચું કુમઠી મરચું છે, બહુ તીખું નથી એટલે 1 ટેબલ સ્પૂન લીધું છે. અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. આને એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આને 1 કે 2 મિનિટ ચડવા દઈશું. હવે 2 મિનિટ પછી આપણે આ બાફેલા વાલ છે તે પાણી સાથે જ એડ કરવાના છે અને એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલી ગોળ આંબલીની ચટણી એડ કરીશું. એક વખત એને બરાબર મિક્સ કરી લેવાનું અને ધીમા તાપે હવે એને આપણે થવા દઈશું. હવે ગોળ આંબલી નાખ્યા પછી અને બધા મસાલા નાખ્યા પછી આપણે 5 મિનિટ થવા દીધું છે. એની અંદર આપણે મીઠું એડ નહોતું કર્યું, તો હવે બધા મસાલા ચડી ગયા પછી મીઠું થોડું ઓછું લાગે છે તો આપણે થોડુંક મીઠું એડ કરીશું, કારણ કે આપણે પાણીમાં પણ મીઠું એડ કર્યું હતું એટલે આપણે શરૂઆતમાં મીઠું એડ નથી કર્યું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એને સર્વ કરી લઈશું. ગરમા ગરમ રંગુની વાલ તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.